જી, આજરોજ jahangirpura ખાતે આવેલ રાજહંસ રેસિડેન્સીમાં ચાર લોકોના મૃત્યુ થયા હતા, જે મૃતક મૃત હાલતમાં મળી આવ્યા હતા. જેમાં પરિવારના જે પુત્ર છે તેમની ત્રણ, બે માસી છે, એક માસા છે અને એક મમ્મી છે. એમના જણાવ્યા અનુસાર સવારે નવ વાગ્યાની આસપાસ તેઓ ચા પાણી નાસ્તા માટે એમને આપવા ગયા હતા. એમનો પુત્ર બાજુમાં જ રહે છે, બાજુની બિલ્ડિંગમાં, અને ચા પાણી નાસ્તા માટે આપવા ગયા ત્યારે બારણું ન ખોલતા તેમણે બીજી ચાવીથી બારણું ખોલ્યું ત્યારે તેમને મૃત હાલતમાં આ મળી આવ્યા હતા. તેમણે તરત એકસો આઠમાં જાણ કરી હતી અને ત્યારબાદ એકસો આઠે મૃત જાહેર કરતા તેમણે પોલીસ ડિપાર્ટમેન્ટ જાણ કરી હતી. હાલમાં પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરી રહી છે અને એફએસએલની ટીમ આવી રહી છે. હવે એફએસએલની ટીમ આવે પછી કંઈ કોઈ નિર્ણય લઈ લઈ કે આ શેના કારણે આ મૃત્યુ થયા છે.
કેટલી મહિલા છે અને કેટલા પુરુષ છે?
ત્રણ મહિલા છે, એક પુરુષ છે, જેમાંથી જે પરિવારનો જે છોકરો છે તેના બે માસી થાય છે, એક માસા થાય છે અને એક મમ્મી છે.